તો jetpurમાં ટોલ પ્લાઝા પર કર્મચારી સાથે મારામારીની ઘટના સામે આવી છે, જ્યાં પીઠડિયા ટોલ પ્લાઝા પર કર્મચારી સાથે મારામારીનો બનાવ બન્યો હતો. તો ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ માટે કર્મચારી સાથે મારામારી થઈ હતી, જ્યાં Harshil Dobariya નામના યુવક સાથે અન્ય યુવકોએ મારામારી કરી હતી. તો રાજકીય યુવકોએ મારામારી કરી હોવાનું સામે આવ્યું છે, જ્યાં પોલીસ સ્ટેશને ખોટી નોંધ કરાવવામાં આવી હતી. યુવકે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ નોંધાવી છે ખોટી ફરિયાદ, જ્યાં મારામારી કરનાર યુવકોને ધરાવે છે જે રાજકીય અર્થ ધરાવે છે. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. ટોલ પ્લાઝાનો કર્મચારી હાલ સારવાર હેઠળ છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જ્યાં કહી શકાય કે યુવકે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી છે. મારામારી કરનાર યુવક રાજકીય ઓથ ધરાવે છે, જ્યાં કહી શકાય કે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો ટોલ પ્લાઝા કર્મચારી રાહુલ સારવાર હેઠળ છે.